ને આ પાંચ કિલો બટાકા લીધા છે. છીણ પાડવી હોય તો આવા મોટા બટાકા તમારે લેવાના, જેથી કરીને છીણ લાંબી થશે. નાના ગોળ લેશો તો લાંબી નહીં થાય. બટાકાને સૌપ્રથમ ધોઈ લેવાના છે, ત્યારબાદ છોલ ઉતારીને પાણીની અંદર રાખવાના છે. મોટા કાણાવાળી છીણીમાં છીણી બરોબર ઘસી ત્રણ ચાર વાર પાણીથી છીણને ધોઈ લેવાની છે. બટાકાને ચિપ્સ સુધી ઘસશો તો હાથ છોલાઈ જશે, એટલે આને ચિપ્સ કે શાકમાં ઉપયોગ કરી શકો છો. ફટકડીને ખાંડી લઈએ છીએ. છીણ સરસ રીતે ધોવાઈ ગઈ છે, એકદમ લાંબી થઈ છે. હવે છીણમાં ફટકડી ઉમેરી બરોબર મિક્સ કરી અને એક કલાક માટે છોડી દઈએ છીએ. પાણી ઉકાળવા મૂકી એમાં બે ચમચી સિંધવ મીઠું ઉમેરે છે. મીઠું ના ખાતા હોય તો સ્કીપ કરવાનું. ઘણા લોકો આની અંદર પણ ફટકડી ઉમેરીને બનાવતા હોય છે. છીણ ઉમેરી દેવાની છે. બફાઈ જશે એટલે કલર બદલાઈ જશે. સાતેક મિનિટમાં થઈ જાય છે. કાણાવાળા વાસણમાં નીતરવા દઈએ છીએ. ત્યારબાદ તડકે સૂકવી દઈએ છીએ. સુકાઈ જાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરી લેવાની છે. સરસ વ્હાઈટ થાય છે. પાંચ કિલો બટાકા હોય તો લગભગ એક કિલો છીણ ઉતરે છે. ઉપવાસ હોય કે જ્યારે પણ ભૂખ લાગી હોય ત્યારે ગરમ તેલમાં સરસ મજાની તળી તમે શિંગદાણા પણ ઉમેરી શકો છો. મરચું પાવડર છાંટીને મજા કરો. મીઠું ઉમેર્યું છે એટલે મેં ઉમેર્યું નથી, પણ તમે ઉમેરી શકો છો. પોચી થાય છે અને ટ્રાય કરજો, બહુ સરસ થાય છે. Thank you, enjoy.